કાયદાના હાથ લાંબા હોય છે અને માટે જ કાયદાની કોર્ટો ટ્રાયલ બાદ પુરાવા આધારે આરોપીઓને કરે છે જેલ હવાલે. કોર્ટ ટ્રાયલમાં સાક્ષી અને દસ્તાવેજી પુરાવાઓ ગુનેગારને કરે છે બેનકાબ. નમસ્કાર દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજની ખાસ ખબર.
આજે વાત કરીશું સામાજિક વૈમનસ્ય ફેલાય તેવી ઝેર ઓકતા મૌલાના મુફ્તી સામે મોડાસા પોલીસની કાર્યવાહીની, કે જેના પોલીસે મોડાસામાં નોંધાયેલા ગુનામાં મુફ્તીને અટક કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગ્યા હતા અને કોર્ટે મુફ્તીને 5 દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ આપ્યા છે. અરવલ્લી પોલીસે મૌલાના મુફ્તી સલમાન અઝહરીની ધરપકડ કર્યા બાદ મોડાસા પોલીસ સ્ટેશન અને બાદમાં ડીવાયએસપી કચેરી ખાતે લઈ જવાયા હતા, જ્યાં મૌલાના અઝહરીને પ્રાથમિક પૂછપરછ બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. અઝહરીને કોર્ટમાં રજૂ કરીને મોડાસા પોલીસે 10 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. આ માટે અલગ અલગ 10 જેટલા મુદ્દાઓ પોલીસે તપાસ માટે રજૂ કર્યા હતા, જેના આધારે 10 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. મોડાસા કોર્ટે 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આમ હવે આગામી 17 ફેબ્રુઆરી સુધી મૌલાના મુફ્તી સલમાન અઝહરીને ફરીથી કોર્ટમાં રજૂ કરવામાં આવશે. બેંકમાં ફંડિંગ સંદર્ભની વિગતો સહિત એટ્રોસિટી અને ભડકાઉ ભાષણો મામલે તેમની તેમજ તેઓ સાથેના આરોપીઓની પૂછપરછ પણ કરવામાં આવશે. દેશ જ્યારે વૈશ્વિક ગતિમાં ટોપ 5 દેશોની ગણનામાં આવી પ્રગતિ કરી રહ્યો છે, ત્યારે મુફ્તી જેવા ધર્મગુરુઓ કોમી અને એકતાના વાતાવરણને ડહોળવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેનાથી સભ્ય સમાજમાં નારાજગી ફેલાઈ છે અને આવો અપરાધ કરતા કથિત ધર્મગુરુઓ સામે કાયદાની કડકાઈએ કામ લેવાની હિમાયત પણ કરવામાં આવી છે.
આજ રોજ મૌલાના અઝહર મુફ્તી સાહેબને રજૂ કરવામાં આવ્યા હતા કોર્ટમાં. એમાં તપાસ કરનાર અમલદાર શ્રી કે જે ચૌધરી સાહેબે આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી 14 દિવસના રિમાન્ડની માંગણી કરેલી, જેમાં આરોપી પક્ષે અમોએ દલીલ કરી. એમાં જે તે નામદાર કોર્ટના ખુલાસા કરવા હતા એ જે જરૂરી ખુલાસા અમે કર્યા છીએ અને નામદાર કોર્ટે અમારી દલીલો પણ ધ્યાનમાં લઈ અને મૌલાના અઝહરી સાહબ મુફ્તી સાહેબને 17/2/2024 સુધી, એટલે 4 દિવસ પૂરાના રિમાન્ડ આપવામાં આવેલા છે અને એમને ફરીથી તપાસ કરનાર અમલદારને કસ્ટડી સોંપેલી છે. હવે કસ્ટડીમાંથી રિમાન્ડ પૂરા થયા બાદ આગળની કાર્યવાહી, કાયદાકીય કાર્યવાહી જે કરવામાં આવશે તે અમે કરીશું. એમને જે કોઈ કાયદાકીય મદદ કરવી પડશે એ અમે પૂરતી મદદ કરીશું એમને. અમારા તરફથી પૂરતા પ્રયત્નો છે કે જે રીતે કાયદાકીય કાર્યવાહી કરવામાં કરવી જોઈએ એ રીતે અમે કરીશું.
આપણે બચ્ચા પક્ષી જે એટ્રોસિટી જે દાખલ કરી છે એ માટે આપ
જો એમાં જ્યાં સુધી આ કેસને એટ્રોસિટીનું લાગતું વળગતું જોઈએ તો એટ્રોસિટીના એવા કોઈ પરફેક્ટ શબ્દો રજૂ કરવામાં આવેલા નથી, પરંતુ યુટ્યુબ ઉપરથી એક શબ્દોની લઈને આ રીતે એફઆઈઆર ફાળવામાં આવેલી છે. ફક્ત એક દલિત શબ્દના ઉપર આ રીતે એમને એફઆઈઆરમાં વજન આપવામાં આવેલું છે, પરંતુ હકીકતમાં આ મૌલાનાએ જે સ્પીચ આપી છે તે 2006માં Ranveer Sachar, retire chief justice of Delhi હાઈકોર્ટના જે સચ્ચર કમિટીનો જે અહેવાલ હતો એ અહેવાલ રજૂ કરેલો, જે અહેવાલના એક ભાગ હતો કે મુસલમાનોની હાલત એસસી એસટી એટલે દલિત કરતાં પણ ખરાબ પરિસ્થિતિ છે, એ રીતે સમજાવવાનો પ્રયત્ન મૌલાના સાહેબને કરેલો મુફ્તી સાહેબે. એટલે સચ્ચર કમિટીનો જે અહેવાલ હતો એ અહેવાલના અનુસંધાને આમને આ સ્પીચ આપેલી છે. એમાં એસસી એસટી કે દલિત લોકોનું અપમાન કરવાનો કોઈ ઈરાદો ન હતો, પરંતુ હવે પોલીસે જ્યારે એફઆઈઆર ફાડી છે એટલે હવે એનો કાયદાકીય રીતે જે કાર્યવાહી કરવી પડે એ હવે કરીશું.
23ના રોજ મોડાસા ખાતે એક કાર્યક્રમનું આયોજન થયેલું અને તે મોડાસાના સ્થાનિક ગોરી નામના વ્યક્તિએ તેનું આયોજન કરેલું અને સલમાન અઝહરી નામના વ્યક્તિનું ત્યાં કાર્યક્રમમાં ભાષણ રાખવામાં આવેલું અને એ ભાષણ ઉશ્કેરણીજનક અને વૈમનસ્ક કોમી ઊભી કરે તે પ્રકારનું ભાષણ હોવાની લીધે તેમના ઉપર મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈએ આઈપીસી 153, 295, 298 તથા અનુસૂચિત જનજાતિ એટલે કે એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને આરોપી કચ્છ ભચાઉ ખાતેથી ટ્રાન્સફર વોરંટથી પોલીસે મેળવી અને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરેલો અને તે રિમાન્ડ માટેની માગણી કરવામાં આવેલી. 10 દિવસના રિમાન્ડ માટેની માગણી કરવામાં આવેલી અને આરોપી પાસે આજે કાર્યક્રમ થયેલો તો બીજો આરોપી જે સ્થાનિક મોડાસાનો હતો તેને પણ અગાઉ 4 દિવસના રિમાન્ડ આપવામાં આવેલા અને આ સલમાન અઝહરીને આજરોજ રિમાન્ડની માગણી કરવામાં આવેલી અને તે માટે તેણે જે કંઈ આ કાર્યક્રમ કર્યો, પ્રવચન આપ્યું, તેની પાછળ કોઈ કાવતરું છે, કેટલા માણસોનો હાથ છે અને આ માટેનું જે ફંડિંગ છે તે ક્યાંથી મેળવવામાં આવેલું છે, તે માણસો કોણ છે, કોની કોની સાથે તે સંકળાયેલો છે અને જે એના એકાઉન્ટ ધરાવે છે મુંબઈ ખાતે ઘાટકોપર વગેરે જે બેન્કોમાં, તો તે બેન્કોની માહિતી મેળવવા માટે અને તે જે સંકળાયેલો જે ચેનલો છે, જે યુટ્યુબ છે વગેરે પાસેથી જે માહિતી મેળવવાની છે, તેના માટે એની ફિઝિકલ હાજરીની જરૂરી હોય, એ અંગેની રજૂઆત કરતો નામદાર કોર્ટે 17 તારીખના 10:30 સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા છે અને પોલીસ આ બધું એનાલિસિસ કરી અને એની પાસેથી વિગત મેળવવા માટેનો પ્રયત્ન કરી રહેલી છે.
સાહેબ, જે એટ્રોસિટી એક્ટની વાત છે એમાં જે સચ્ચર કમિટીનો રિપોર્ટના આધારે ટાંકીને કહેવામાં, તો આ બાબતે કોર્ટે શું એના ટાંક્યું છે?
એટ્રોસિટી એક્ટ મુજબ એની સામે ગુનો નોંધાયેલો છે અને તે અંગેની તપાસ પોલીસ હાલ કરી રહેલી છે અને એ સેક્શન મુજબ ગુનો રજીસ્ટર્ડ થયેલો છે અને પોલીસ તપાસ આગળ વધારી રહેલી છે.
તો હતા આજના સમાચાર. વધુ સમાચાર સાથે જોતા રહો Today Gujarati News. આપને અમારા આ ન્યૂઝ કેવા લાગ્યા તે અમારા YouTube, Facebook, Twitter, Instagram page પર જઈ લાઇક, કોમેન્ટ જરૂરથી કરશો. આપના અભિપ્રાય અમારા માટે આવકારદાયક બનતા હોય છે. નમસ્કાર. CCTV, fingerprint, FSL, DNA test, handwriting, mobile location, digital પુરાવા ક્રાઇમ બાદ બને છે ઇન્વેસ્ટિગેશનનો મહત્વનો આધાર. નિત્ય ક્રાઇમની ઘટનાઓના વિશેષ અહેવાલ માટે જોતા રહો ટુડે ન્યૂઝ.